નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર.
છોટાઉદેપુર જિલ્લામાં માત્ર એક જ શિક્ષકથી ચાલતી પ્રાથમિક શાળાની મુલાકાત લેતા ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. શિક્ષકો વિના ગુજરાતમાં શિક્ષણની દયનીય હાલત છે અને એમાં પણ છોટાઉદેપુર જિલ્લામાં બસો ત્યાસી પ્રાથમિક શાળાઓમાં માત્ર એક જ શિક્ષક હોવાથી બાળકોનો ભાવિ જોખમાયો છે. સરહદી વિસ્તાર એવા ગુનાટા પ્રાથમિક શાળાની મુલાકાત લીધી તો પોણા બાર વાગ્યે બે વર્ગખંડોમાં ધોરણ એકથી પાંચના બાળકો જાતે જ અભ્યાસ કરી રહ્યા હતા. બાળકોને પૂછ્યું તો જાણવા મળ્યું કે આજે શાળામાં શિક્ષક આવ્યા જ નથી. સીઆરસી મીટિંગ રાખી છે, ત્યાં ગયા છે. એક શિક્ષક હોવાના કારણે બાળકોનો અભ્યાસ બગડી રહ્યો છે. ગુનાટા પ્રાથમિક શાળામાં બત્રીસ બાળકો છે, જેમાં નિયમ અનુસાર બે શિક્ષકો હોવા જોઈએ, પરંતુ છેલ્લા વર્ષથી એક જ શિક્ષક છે, જે પણ શિક્ષણ વિભાગની મીટિંગ અથવા સરકારના સોંપવામાં આવેલ અન્ય કામોમાં જાય તો માત્ર બાળકો જ શાળામાં ભણતરની ભૂખ સંતોષવાનો પ્રયાસ કરતા હોય છે.
આ બોકડીયા ગામમાં એક જ શિક્ષક આવે છે. બે શિક્ષકની અમારે જરૂર છે. બે છોકરા ઘરેથી આવે જાય, રમતા રમતા રસ્તામાં કંઈક પડી જાય, ગમે તે થઈ જાય, છોકરા છોકરા મારામારી બી થઈ, એ જવાબદારી કોણ લે? શિક્ષક બે આવે તો પછી એક શિક્ષક આ અહીંયા રહે તો એક મિટિંગમાં જતો હોય તો છોકરાને ભણાવે ને ને છોકરા અહીંયા રમી રમીને ઘરે સુમાઈ બી પડે છે, તો એની જવાબદારી કોણ લે? સરકાર કરે. શિક્ષકની જરૂર છે અમારે. અત્યારે એક જ છે, એક જ શિક્ષકો ભણાવે, એકબીજા અહીંયા એ આવે. હા, એક શિક્ષણ એકને બાળકોને બહુ તકલીફ પડે ભણાવવા માટે, શિક્ષકની માંગ છે.
માત્ર આ શાળા જ નહીં, પરંતુ આ જ વિસ્તારની અન્ય ત્રણ શાળાઓમાં પણ એક જ શિક્ષક છે. એટલે આજે બપોર સુધી ત્રણેય શાળાઓમાં બાળકો જ શિક્ષક વિના બેસી રહ્યા હતા. બોકડિયા વર્ગ શાળામાં તો વર્ષ બે હજાર બાવીસમાં ઓક્ટોબર મહિનાથી એક જ શિક્ષક છે અને અહીં બાળકોની સંખ્યા છાસઠ છે, એટલે નિયમ મુજબ ત્રણ શિક્ષકો હોવા જોઈએ. પરંતુ ગરીબ આદિવાસીના શિક્ષણના નામે કરોડો ખર્ચતી સરકાર શિક્ષકો જ ના મૂકે તો કેવી રીતે ભણશે આદિવાસી, કેવી રીતે ભણશે ગુજરાત? હાલ તો સ્થાનિકો માત્ર શિક્ષકોની ભરતી થાય અને એમની શાળામાં શિક્ષકો મુકાય તેવી માંગ કરી રહ્યા છે.
હવે અત્યારે અમારે બોકડિયા પટેલ ફળિયામાં વર્ગશાળા છે. આમાં છાસઠ જેવી બાળકોની સંખ્યા છે અને અમારે એક જ શિક્ષક છે. હવે એક શિક્ષકોની અવારનવાર ક્યાંક ને મહિનાની અંદર પાંચ છ સાત મિટિંગો થતી હોય, એટલે સાહેબો શિક્ષક અત્યારે બી આજે મેં આ મિટિંગમાં સાહેબો ગયા હતા. એ બાળકો એકલા બાળકો શું કરી શકે? એટલે અમારે ખરેખર ત્રણ શિક્ષકોની સરકાર થ્રુ ભરપાઈની એક માંગણી છે અને ત્રણ શિક્ષકોની કોટા છે જ અહીંયા ગાડી. પણ અમારે એક શિક્ષક અને અમે કંઈક કહીએ કે તો સાહેબ અમે મિટિંગ અમારે, એટલે સાહેબ મિટિંગમાં નહીં જાય, એટલે બાળકોનું ભવિષ્ય બહુ બગડે છે એના માટે. એટલે સરકારશ્રીને એટલી બધી વિનંતી એટલી જ અમે કરીએ કે ભાવી પેઢી બાળકો છે અને શિક્ષક ના હોય તો ગુરુ વિના બાળકો કઈ રીતનું એ એ કરી શકે? એટલે જેમ બને તેમ અમારા જે ઘટતા કે વધતા જે બે શિક્ષકોને નિમણૂક કરી આપે તો અમારે જેથી કરીને અમારા ગામ બોર્ડર વિલેજ એરિયામાં આવ્યું, ખરેખર અમારે બહુ જ પછાત વર્ગમાં કોઈ શિક્ષણ નથી અમારે, એટલે જેથી કરીને શિક્ષણ શિક્ષકો હોય તો અમારું ગામ થોડું ઉજ્જવળ થશે અને બાળકોનું ભાવિ થશે અને જેથી કરીને અમારો ગામનો સુધારો થશે. બાકી શિક્ષક વિના અમારે કંઈ જ કરી શકીએ નહીં. હવે એક શિક્ષક અમારે શું કરી શકે? એ જ અમારા સરકારશ્રીને વિનંતી છે કે જે બે ઘટતા શિક્ષકો હોય, બે શિક્ષકોની અમારી જરૂર છે. એક છે ઓલરેડી, પણ એ બિચારા એમની કેટલીક મિટિંગોમાં જતા રહે અને બાળકો એમ ખાલી ઓરડામાં બેસી રહે, બાળકો શું કરી શકે? એટલે સરકારશ્રીને એટલી વિનંતી છે કે બે શિક્ષકોને અમારો નિમણૂક કરી આપે. સાથે ઓરડા એક જ ઓરડો છે અમારે. હવે એક શિક્ષક બી એક એક ઓરડો છે, એટલે સાથે અમારે ઓરડાની બી બે ત્રણ ઓરડા, કંઈક બાગ બગીચો નથી. ખરેખર અમારે એક જ ઓરડામાં બા શિક્ષકનો બી ભણાવવા માટે એનું બી મગજ ગૂંચવાયા કરે, એટલે શિક્ષકને એને બી એવું વાતાવરણ ઓરડા પણ હોવું જોઈએ અને ઓરડા એક જ ઓરડાની અંદર આ છાસઠની સંખ્યા કે એટલી અમારે એક છોકરા એક શિક્ષક શું કરી શકે? એટલે ઓરડા પણ સાથે અમારી માંગણી છે અમારા ગામ લોકોની સર્વે. પણ અહીંયા હું જાગૃત વ્યક્તિ એક જ છું કે બિચારા બધા અભણ માણસો, એટલે કોઈને એટલું બધું ગોથાગમણ સમજ નથી પડતું, એટલે હું એક જાગૃત નાગરિક તરીકે હું આ બોલી શકું છું.
તો જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જસવંતસિંહ પરમારે જણાવ્યું હતું કે શિક્ષકોની નિવૃત્તિ, બદલી સહિતના કારણોથી શિક્ષકોની અછત છે. શિક્ષકોની અછત આગામી સમયમાં પૂર્ણ કરવામાં આવશે.
એકત્રીસ બાર બે હજાર ત્રેવીસની સ્થિતિએ છોટાઉદેપુર જિલ્લાની અંદર નિવૃત્તિના કારણોસર, બદલીના કારણોસર, જિલ્લા વિભાજનને કારણે, જિલ્લા ફેરબદલીને કારણે સ્વૈચ્છિક રાજીનામું આપેલું હોય અને સીઆરસી કક્ષાએ જવાથી અત્યારના આ છોટાઉદેપુર જિલ્લામાં બસો ત્યાસી જેવી જગ્યાઓ પડેલી છે, જે આગામી ત્રીજા રાઉન્ડમાં જ્ઞાન સહાયકની નિમણૂક થયેથી પૂરી કરવામાં આવશે.
ફરી એકવાર રાજ્યની જે પ્રાથમિક શાળાઓ છે ત્યાં શિક્ષકોની ઘટનો મુદ્દો વિધાનસભામાં ઉછર્યો છે. રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે પોતે કબૂલાત કરી છે કે રાજ્યની જે પ્રાથમિક શાળાઓ છે ત્યાં શિક્ષકોની ઘટ જોવા મળી રહી છે. આપણે રિયાલિટી ચેક કરવા માટે છોટાઉદેપુર જિલ્લાની જે પ્રાથમિક શાળાઓ છે ત્યાં આવ્યા છે. અત્યારે આપણે છોટાઉદેપુર જિલ્લાના મધ્યપ્રદેશની બોર્ડર પર આવેલ બોકરિયા પ્રાથમિક શાળા ઉપર છે. રાજ્યની જે સોળસો ને છ પ્રાથમિક શાળાઓ એવી છે જ્યાં એક જ શિક્ષક અભ્યાસ કરાવે છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં પણ બસો ને ત્યાસી પ્રાથમિક શાળાઓમાં એક જ શિક્ષક અભ્યાસ કરાવી રહ્યા છે. આ બોકરિયા પ્રાથમિક શાળા છે, અહીંયા એક જ શિક્ષક અભ્યાસ કરાવી રહ્યા છે. એકથી પાંચ ધોરણના વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરાવી અભ્યાસ કરે છે અને પાસઠ જેટલા વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરે છે. રાજ્યના શિક્ષણ મંત્રીએ જે કબૂલાત કરી છે, જેને લઈને આપણે રિયાલિટી ચેક કરી રહ્યા છે. જિલ્લામાં પણ આવી જ પરિસ્થિતિ છે કે એક જ શિક્ષક વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવી રહ્યા છે. આદિવાસી વિસ્તાર છે, અહીંના બાળકો અભ્યાસ કરવા માટે આવતા હોય છે, પરંતુ જે શિક્ષકોની ઘટને લઈને જે વિદ્યાર્થીઓનું જે ભવિષ્ય છે તે અંધકારમય જોવા મળી રહ્યું છે. ત્યારે આ બાબતે સરકારે જે કબૂલાત કરી છે, હવે સરકાર ધ્યાને લે અને શિક્ષકોની જે ઘટ છે તે પૂરવામાં આવે તેવી માંગ ઉઠી છે. Rihan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.